મને વીસ વર્ષથી કમરનો દુખાવો હતો ને હમણાં છેલ્લા ત્રણ ચાર વર્ષ તો બહુ જોરદાર હતો.
હા હા.
હવે તો સારું થઈ ગયું છે એકદમ. ઘણી દવાઓ, ટ્રીટમેન્ટ બધી કરાવી, ઓપરેશન સિવાય બધું જ કરાવી લીધું છે, ફરક નહોતો પડ્યો. આજે એવું લાગે છે કે હવે પાછી જીવતી થઈ ગઈ છે. બહુ હાલત ખરાબ હતી મારી.
અચ્છા.
ફર્સ્ટ ટાઈમ આવી ત્યારે તો પેન કિલર ખાઈને આવી હતી અહીંયા. હવે ઘણું સારું છે.
કમરના મણકાની તકલીફ. આ ઘણા ઠેકાણે બતાવ્યું, રાજકોટ બતાવ્યું, મોરબી બધા હાડકાના ડૉક્ટરને બતાવ્યું, પણ બધા કે સાહેબ કે આ ઓપરેશન કરવું પડશે તમારે અમદાવાદ, યોગ મળશે નહીં.
તકલીફ હતી. હા. હમ હમ હમ.
વાત જવાથી હું હાલી નહોતો શકતો. મને એમ કે આ હવે હવે હાજુ નહીં થવાય કીધું, આ તો તમે મળી ગયા એટલે બહુ સારું કામ થયું અને મને જિંદગી મળી ગઈ, નકર તો હું હાલી ન શકત.
હમ હમ.
આવી પોઝિશન હતી મારી.
ચંપલ પહેરાવે તો આપને ખબર ના પડતી.
હા, પગમાંથી નીકળી જાય ચંપલ, ખબર ન રહી આપણને કઈ નીકળી ગયું એમ.
હમ હમ.
સાહેબ, હું ઊંઘી ઊંઘું ને તો બે મિનિટ માટે બેસી નતો શકતો.
હા
પછી નાહવા જવું હોય તો ઊંઘે ઊંઘે નાહવું પડે, જમવું હોય તો એ ઊંઘે ઊંઘે જમવું પડે.
હા.
આવી તકલીફ થઈ હતી સાહેબ. આખા પગે કાળી કરતર થતી હતી.
કાળી.
દબાતી હતી, ગાદી ખસેલી એ કે એવી દવાઓ મેં ત્રણ ચાર વર્ષ ખાધી અને આ ચાર વાર સારવાર થઈ ગયા, પાંચમી વાર આવ્યો, બરાબર, ઘણું બધું રેડી થઈ ગયું છે.
હમ.
છ મહિનાથી આ ડોકીનો દુખાવો હતો અને અત્યારે એકદમ રેડી થઈ ગયું, ફર્સ્ટ ક્લાસ.
હા હા. હા હા.
આ દવાખાને જામનગર મેં બતાવેલું, પણ છતાંય એનાથી નહોતો ફરક પડ્યો, પણ તમારાથી વ્યવસ્થિત એકદમ પરફેક્ટ થઈ ગયું.
હા હા. ડોકમાં દુખાવો હતો ને હાથમાં?
ડોકનો દુખાવો અને હાથમાં દુખાવો હતો, એકદમ આમ હાથ ભારે ભારે લાગતો, આમ હાથ ઊંચો ન થતો, તે હાથ ઊંચો થવા માંડ્યો છે.
હા હા.
ખાલી આ અહીંયા તો ટાંકણીમાં તો બી ખબર નથી પડતી.
હમ હમ. સતત ખાલી ચડતી.
હા, સતત.
હમ હમ.
બપોર પછી તો હલવાનું જ બંધ થઈ ગયું, એટલે જાણે કે નસ ચોંટી ગઈ હોય એવું લાગ્યું. તો પહેલાં.
દસ વર્ષથી આ રીતનો હતો.
હા, હા, દસ વર્ષ ત્યાં નથી થઈ.
આગળ હાલે
આટલો બસ આટલો થાય, કેટલો આટલો થાય,
કેટલો થતો હતો?
આટલો થતો, આમ જાય નહીં,
આટલાથી
હમ.
આમ હાલે, આમ પછી કામ બધું કરી લેતી,
આ આમ કરવો હોય તો સીધું આમ ન થાય એમ.
હા હા.
વાસણ બાસણ ઉટકતી.
આ આજુબાજુ આટલું થાય, જુઓ આટલેથી આટલું, આથી અધર ન થાય, આથી આમ ન થાય.
હા હા. હમ હમ.
હવે થાય
હવે
હવે થવા માંડ્યા?
હા, થાય.
હમ. થવા માંડ્યા વ્યવસ્થિત?
હવે
સાઈડમાંથી કરો તો, કરો તો, કરો કાને અડાડો.
આ ન થતું રે, આ સાઈડનું વાળું ખસું
હા.
આમ એમ થઈ ગયું, હવે થાય.
ન.
હવે માથું પણ ઓળાશે ને?
હવે માથું વળે છે.
<laughs>
ઉપર કરો તો, સીધો કરો તો ઉપર કેટલું થાય છે? એટલો જ થાય છે. આ બાજુથી કરો, ઉપર કરો, આટલો જ થાય છે. કથામાં ન બેઠા હોય તો કેમ તાલી પાડી લો?
મહાદેવ નામ.
હા, મહાદેવનું નામ લઈને તાલી પાડો. દુખે છે હવે? હાવ દુખતું? હાવ મટી ગયું? એવું કેવું કીધું એટલે. હા, એ નથી દુખતું. આ દુખે, થોડુંક દુખશે હો.
હા.
થાય છે?
આઈ આઈ.
બહુ દુખે છે?
હા.
દુખે છે?
આઈ બહુ નહીં, પણ જરા જરા.
આમાં દુખે? વાળો દુખે છે હવે?
અડી ગયો છે.
હાવ અડી ગયો? દુખાવો વયો ગયો?
વયો ગયો.
જરાય નથી?
જરાય નહીં.
રેડી?
કહી દઉં ને ભાઈ.
રેડી?
સાહેબ ધ્યાન ગયો રહ્યો. રેડી, અડી ગયો નીચે.
અડી ગયો?
હા.
થાય છે દુખાવો?
જરાય નહીં.
જરાય નથી થતો? ચાલો, સાવ એકદમ રિલેક્સ.
મારો તમારે.
હા, આવ્યો કાનમાં અવાજ?
હા, એવો કટાક થઈ ગયો. હા, હા, એ ટચક આવે.
તમારે નોર્મલ જમવાનું ખાઈ ને તો બેવું હોય ને તો આમ એમ બેવું પડે આમ.
A few moments later.
હવે બેસો તો પાછા. હમ હવે રેડી, હવે રેડી બેસો.
હવે
ખોલો.
મન મન સીધી કરવી પડે.
કરો તો બંધ, ખોલો, કરો બંધ, ખોલો. બંધ કરો, ખોલો, બંધ કરો, ખોલો, ચાલુ રાખો.